રામ રામ મિત્રો, Study with Siddheshમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક એવી બીમારીની વાત કરવાના છીએ જે ખરું કહું તો દુનિયાભરમાં લાખો લોકોને હેરાન કરે છે, ખાસ કરીને આપણા દક્ષિણ પૂર્વ એશિયાના વિસ્તારોમાં, જેમાં ભારત અને ચીન પણ સામેલ છે. આ બીમારી છે Ascariasis અને આનું કારણ છે એક પરોપજીવી, જેનું નામ છે એસ્કેરસ લમ્બ્રિકોઇડ્સ. આ માનવ આંતરડામાં જોવા મળતો સૌથી મોટો ગોળકૃમિ છે. તો આજની આપણી ચર્ચામાં આપણે આ પરોપજીવીને દરેક ખૂણેથી સમજીશું. પહેલાં એનો પરિચય, પછી એનું આખું જીવનચક્ર કેવી રીતે કામ કરે છે એ જોઈશું, ચેપ ફેલાય છે કેવી રીતે, શરીરમાં કયા ચિહ્નો અને લક્ષણો દેખાય છે અને સૌથી અગત્યનું, એનું નિદાન, સારવાર અને એને અટકાવવા માટે આપણે શું કરી શકીએ. ચાલો શરૂ કરીએ. ચાલો, તો સૌથી પહેલા આ વાર્તાના વિલન એટલે કે એસ્કેરિસ લમ્બ્રિકોઇડ્સને બરાબર ઓળખી લઈએ. આ krumi આપણા શરીરમાં નાના આંતરડાના મધ્ય ભાગમાં, જેને આપણે મેડિકલ ભાષામાં જેજુનમ કહીએ છીએ, ત્યાં રહે છે. તો આ છે શું? આ એક પ્રકારનો golkrumi છે અને એ પણ માનવ આંતરડામાં જોવા મળતો સૌથી મોટો. દેખાવમાં એકદમ સામાન્ય અળસિયા જેવો જ લાગે. જ્યારે તાજો હોય ત્યારે એનો રંગ થોડો ગુલાબી કથ્થઈ હોય છે, પણ પછી ધીમે ધીમે સફેદ થઈ જાય છે. એની ખાસ વાત એના મુખ પર આવેલા ત્રણ નાના દાંતાવાળા હોઠ છે, જે એને આપણા આંતરડામાં ચોંટી રહેવામાં મદદ કરે છે. હવે જુઓ, આમાં પણ નર અને માદા અલગ અલગ હોય છે અને એમને ઓળખવા પણ સહેલા છે. માદા krumi લંબાઈમાં ઘણી મોટી હોય છે, લગભગ 25થી 40 સેન્ટીમીટર સુધીની, જ્યારે નર krumi 15થી 25 સેન્ટીમીટરનો હોય છે. પણ સૌથી મોટો તફાવત છે એમની પૂંછડીમાં. નર કૃમિની પૂંછડી નીચેની તરફ એટલે કે પેટ તરફ વળેલી હોય છે, બરાબર એક હૂકની જેમ, જ્યારે માદાની પૂંછડી એકદમ સીધી હોય છે. આ એની મુખ્ય ઓળખ છે. સારું, તો હવે આપણે આ કૃમિને ઓળખી ગયા, પણ એ આપણા શરીરમાં કરે છે શું અને એનું જીવનચક્ર કેવું હોય છે? ખરેખર તો એસ્કેરિસનું જીવનચક્ર ખૂબ જ રસપ્રદ છે. એને પોતાનું જીવન પૂરું કરવા માટે ફક્ત એક જ યજમાનની જરૂર પડે છે અને એ છીએ આપણે મનુષ્ય. પણ આ એક જ યજમાનના શરીરમાં એ એક લાંબી અને અદ્ભુત યાત્રા ખેડે છે. તો આ છે એનું આખું જીવનચક્ર. એકદમ સીધું અને સરળ લાગે છે, ખરું ને? સ્ટેપ બાય સ્ટેપ ચેપગ્રસ્ત વ્યક્તિના મળ દ્વારા ઈંડા બહાર આવે, માટીમાં એનો વિકાસ થાય, પછી એ જ ઈંડા કોઈક રીતે આપણા શરીરમાં જાય અને આખું ચક્કર ફરીથી શરૂ. પણ ખરી રોમાંચક વાત તો એના શરીરની અંદરની મુસાફરી છે. ચાલો એને જરા ઝૂમ ઇન કરીને સમજીએ.
આ ભાગ ખરેખર અદ્ભુત છે. લાર્વા ઈંડામાંથી બહાર નીકળીને સીધા આંતરડામાં મોટા નથી થતા. ના, એ પહેલાં આંતરડાની દિવાલને ભેદીને આપણા લોહીમાં ભળી જાય છે. ત્યાંથી એ સૌથી પહેલાં યકૃત, પછી હૃદય અને છેવટે ફેફસા સુધી પહોંચે છે. ફેફસામાં એ લગભગ 7થી 15 દિવસ રહીને મોટા થાય છે અને પછી શ્વાસનનળી મારફતે ગળામાં આવીને ફરીથી ગળી જાય છે અને ત્યારે જ જઈને એ આંતરડામાં પાછા ફરીને પુખ્ત બને છે. કેટલી જટિલ યાત્રા છે, નહીં? તો હવે સવાલ એ છે કે આ કૃમિના ઈંડા આપણા શરીર સુધી પહોંચે છે કેવી રીતે? જો આપણે આ સંક્રમણની રીતને બરાબર સમજી લઈએ તો જ એને રોકી શકીએ. આ ચેપનું મૂળ કારણ છે તેના ફળદ્રુપ ઈંડા, જેને એમ્બ્રિયોનેટેડ એગ્સ પણ કહેવાય છે. તો ચેપ ફેલાવાનો મુખ્ય માર્ગ છે ફેકો ઓરલ રૂટ, એટલે કે જ્યારે કોઈ ચેપગ્રસ્ત વ્યક્તિના મળથી દૂષિત થયેલી માટી, પાણી કે ખોરાક આપણા મોંના સંપર્કમાં આવે ત્યારે ચેપ લાગે છે. જેમ કે એવી માટીમાં ઉગાડેલા શાકભાજી બરાબર ધોયા વગર ખાવાથી, દૂષિત પાણી પીવાથી અથવા તો બાળકો માટીમાં રમ્યા પછી હાથ ધોયા વગર સીધા મોંમાં નાખે ત્યારે. આથી જ સ્વચ્છતા કેટલી જરૂરી છે એનો આપણને ખ્યાલ આવે છે. સારું, તો માની લો કે ચેપ લાગી ગયો, તો શરીરમાં શું થાય? એસ્કેરિયાસિસના લક્ષણો મુખ્યત્વે બે તબક્કામાં વહેંચાયેલા છે. પહેલો તબક્કો ત્યારે શરૂ થાય છે જ્યારે લાર્વા શરીરમાં ફરી રહ્યા હોય અને બીજો તબક્કો ત્યારે જ્યારે krumi આંતરડામાં મોટા થઈને પોતાનું કામ શરૂ કરી દે. યાદ છે પેલી લાર્વાની ફેફસાવાળી યાત્રા? બસ એ જ સમયે આ લક્ષણો દેખાય છે. દર્દીને તાવ, ખાંસી અને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે, જેને લોફલર્સ સિન્ડ્રોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. લોહીના રિપોર્ટમાં ઇઓસિનોફિલ્સનું પ્રમાણ ખૂબ વધી જાય છે અને ક્યારેક ત્વચા પર એલર્જીક પ્રતિક્રિયા પણ જોવા મળે છે. પણ આ તો માત્ર શરૂઆત છે. હવે જ્યારે krumi આંતરડામાં મોટા થઈ જાય ત્યારે ખરી સમસ્યા શરૂ થાય છે. એક તો એ આપણા ખોરાકમાંથી પોષક તત્વો ચોરી લે છે, ખાસ કરીને પ્રોટીન અને વિટામિન એ, જેના કારણે બાળકોમાં કુપોષણ અને રતાંધળાપણું જેવી સમસ્યાઓ થઈ શકે છે. બીજું, જો કૃમિની સંખ્યા બહુ વધી જાય તો એ ભેગા મળીને આંતરડામાં એક ગાંઠ જેવું બનાવી દે છે, જેને ઇન્ટેસ્ટાઇનલ ઓબ્સ્ટ્રક્શન કહેવાય છે. આ એક ખૂબ જ ગંભીર મેડિકલ ઇમરજન્સી છે. તો આ છુપાયેલા દુશ્મનને આપણે ઓળખીશું કેવી રીતે? એનું નિદાન કરવા માટે આપણી પાસે કેટલીક ચોક્કસ પદ્ધતિઓ છે, જેમાં પ્રત્યક્ષ અને પરોક્ષ પુરાવાઓનો સમાવેશ થાય છે. નિદાન માટેની સૌથી સામાન્ય અને ખાતરીપૂર્વકની પદ્ધતિ છે મળના નમૂનાની માઇક્રોસ્કોપ દ્વારા તપાસ. જો એમાં એસ્કેરિસના લાક્ષણિક ઈંડા મળી આવે તો નિદાન પાક્કું થઈ જાય છે. ક્યારેક મળ કે ઉલટીમાં આખું krumi પણ બહાર આવી શકે છે. આ સિવાય લોહીમાં વધેલું ઇઓસિનોફિલિયાનું સ્તર પણ ચેપ તરફ ઇશારો કરે છે. એક સારી વાત એ છે કે આ ચેપની સારવાર ખૂબ જ સરળ અને અસરકારક છે. પિપરાઇઝિન, મેબેન્ડાઝોલ અને albendazole જેવી દવાઓ આ કૃમિઓનો નાશ કરવા માટે વ્યાપકપણે વપરાય છે અને ખૂબ જ સારા પરિણામો આપે છે.
દવાઓ ભલે ચેપને મટાડી દે, પણ આપણું સાચું લક્ષ્ય તો ચેપને થતો જ અટકાવવાનું છે. અને આ કામમાં આરોગ્ય કર્મચારીઓ અને સમાજની ભાગીદારી અત્યંત મહત્વની છે. આપણે આ કૃમિના જીવનચક્રને જ તોડવાનું છે. તો નિવારણ માટે આપણે શું કરી શકીએ? સૌથી પહેલું અને સૌથી અગત્યનું છે માનવ મળનો યોગ્ય નિકાલ, એટલે કે શૌચાલયનો ઉપયોગ. બીજું, જે પણ વ્યક્તિ ચેપગ્રસ્ત હોય તેની સારવાર કરવી, જેથી પર્યાવરણમાં ઈંડા ફેલાતા અટકે. અને ત્રીજું છે આરોગ્ય શિક્ષણ, લોકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવવું. આ ઉપરાંત શાળાઓમાં ચાલતા સામૂહિક કૃમિનાશક કાર્યક્રમો પણ ખૂબ જ અસરકારક છે. તો એક આરોગ્ય કર્મચારી તરીકે આપણી ભૂમિકા શું છે? આપણે સતર્ક રહીને કેસોને ઓળખવાના છે, લોકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવવાનું છે, કૃમિનાશક કાર્યક્રમોને સફળ બનાવવાના છે અને સરકારને સારી સ્વચ્છતા નીતિઓ બનાવવા માટે પ્રેરિત કરવાની છે. આ બધી જ ક્રિયાઓ Ascariasis સામેની આપણી લડાઈમાં ચાવીરૂપ છે. તો અંતે સવાલ એ જ છે, Ascariasis એક ગંભીર સમસ્યા છે, પણ શું એ અજેય છે? બિલકુલ નહીં. આ એક એવી બીમારી છે જેને સંપૂર્ણપણે રોકી શકાય છે. જો યોગ્ય જ્ઞાન, સુધારેલી સ્વચ્છતા અને સામુદાયિક પ્રયાસોને એકસાથે જોડવામાં આવે તો આપણે આ પરોપજીવીના જીવનચક્રને હંમેશા માટે તોડી શકીએ છીએ. યાદ રાખજો, આ લડાઈમાં જ્ઞાન જ આપણું સૌથી મોટું શસ્ત્ર છે. આભાર.